આ એની બોકાલ અમારી જિંદગી તો એની આખી નેદવા નેદવા છે. આ મારો હારો ખતર કધું ઈ મલ 5 વાગે નહીં કે મારે દોવાનું છે, મારો હારો કરી હેડે પરું કંટાળી ગયો, કંટાળી ગયો. આ એમાં કનો ફોન આવ્યો? બાપા, કપૂર વંઠલ વ્યાસીનો ફોન આવ્યો. હા હા, કબીર હમતા બોલ્યા. હા બોલો બોલો. ના હોય. ઓહ તારી, તમે તારા બાપા કર્યા વાળી કરી છે ને. આ એક કે ધચવણો તારા ચમચમ છે. ના એ તો આવતા રહેશે. આ ધાંધી છે. હા હા હા, આ ઓળો. ના ના, ખાઈને નહીં આવો. હા, કે ભાડામાંથી ખાઈને આવો એમ ના કે લોટનું કાઠું હતું, મેળ આવી ગયો કે ભજન છે એટલે. હા, ગફીની ભજન થઈ ની મોગલ 4-5 દાડાનો હાટો વાળો છે ને કે મારો હારો કોઈ ખવાડતો નહીં એની મોગલ ખા ખાન ખા ખા કરું છે. આ પણ મારી હારી ડોશી ડોશી મોગલ ઈ મારી હારો મને ના પાડે ને પૂરે નથી જાવ નથી જાવ. આ તો એની મોગલ સંભળાયેલા હું કોઈ બોલે તો એની મોગલ કંટાળી જાય એની મોગલ. અમારી દીની મોગલ હવાર ના રાયડું ને દવાની એની મોગલ હાથ પડે તો એની મોગલ ખેતરમાં ખેતરમાં. આ તો મારી હારી ખેતરમાં ખાવા આલે એવી છે, પણ આ તો મો કાઢો છું તો નહીં જાતો એની મોગલ. ગફી હમણાં ગફુરથી ફરી ફરીને કહેશે મારી ભજન છે, વજન વજન મારો હારો ભેગા કરશે મોગલ. અમારો ત્યાં જ્યાં કોઈ ભાવે પૂછશે નહીં મોગલ, ખાલી ખાવા નહીં છે.
હે આ લંગડીને જીવતઈને આત્માને શાંતિ આલવા માટે આ ગફુર વંઠલ વેરસીએ ભજન રાખ્યો હોય અને કબીર હોમતાને બોલાયા હોય લુખા પોણે લુખા ટાટ. હે હેડ્યા આવો કબીર હોમતા, હેડ્યા આવો, સ્વાગત છે તમારું.
એ આવો રે,
આવો રોમ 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 ને રોમ.
શું ભાંડું આવે તમારું? ત્યાં મારા હારા કૂતરો કાઢ્યા છે
ભલે આયા, બે વાણિયું કહેશો આત્માને શાંતિ મળશે લંગડીની. રોટલા બોટલા ખાઈને આયા છો ને?
તે ભોડા મેં ખાઈને આયા, પૂછ્યા ભોણે આયા અમે તો એની મોગલ.
અલ્યા ભાઈ રોટલા તો ખાઈને આવવા પડે. અહીં ગફુર વંઠેલ વેરશીની તો કૂતરાની આશા કરતા નહીં, તમે રોટલાની આશા કરીને આયા છો
એ તો અમને ખબર છે, પણ અમે હવે પૂછ્યા પૂછ્યા રાત કાઢશે ફરી.
એવું એમ ને?
તંબુરા લાવો તંબુરા.
હા અલ્યા ભાઈ હાલો, તમે મંજીરા હાલો, તંબુરા ના કહેવાય મંજીરા.
સંત ગુરુદેવ જય હો. કરો ગુરુદેવ સાલ હોડો હવે તારા.
અલ્યા પૈસા તમે મહેમાન કહેવરો એટલે પેલું વાણી તમે ગો.
ના ના તમે ગોન.
અલ્યા પૈસા તમે ગો કે અલ્યા તમે મહેમાન કહેવરો.
ના ના તમે ગોન. એટલે પણ ભોડા મને નહીં આવડતું.
એટલે પણ પૈસા સણકા ના કરીશ, તારું બૈરું બીજું નથી ને મારો કેવા સણકા કરે. હું શાંતિ રહીશ.
હા, તું કહે છે તો એક વાણી ગોપરી, પણ આ પેલી છોકરાને થોડુંક પ્રવચન આલી ગયું.
હાલો હાલો.
પૈણેલા પછતાવો કરે ને વાંઢા બગા ખાય, અને છોકરાવાળા સણકા કરે ને રડેલા રખડી જાય.
ખરું. એટલે પણ કોળિયું તેમાં ભજન તે હારું ગો, મેણા મત મારશો ને ગો હોય.
એટલે પણ તમે રડેલા હતી, મને ખબરથી ખબર નથી. કશું વાંધો નહીં, આવશે રી હડો. તમે તાર સંત વાણી ઉપર ધ્યાન આલો.
ગો.
હલો હલો, એટલે આ ભાઈ થોડો ઈકલો વધારે ઈકલો.
એટલે ઈકો વધારે સાઉન્ડ વાળા.
હલો, હા રેડી હો. હલો, હે જોયો મેરે બાપુજી નો તંબુરો, હે હે જોયો મેરે બાપુજી નો તંબુરો, દેશ રે દોયા રે લાલા પરદેશ દોયા, દેશ રે દોયા રે લાલા પરદેશ દોયા, જોયો મેં તાર માસી નો તંબુરો, હે હે જોયો તાર માસી નો તંબુરો.
અલે ગફુરજી ગફુરજી, એટલે આ ભાંડા મારીનો આવા ભજન ના હોય, થોડો વ્યવસ્થિત ગો યાર. એટલે બેન દીકરી હે હમણાં થોડો ખારો ગો ને યાર.
એ ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ. બેહો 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 બેહો. ઈ તો તાર હમણાં હેડ્યું જાય જમાના પ્રમાણે ભજન મારે થોડોક બદલાવ તો રહેવું પડે ને, હંભળે કોણ આપણને? ગુરુ ગમ ગાંજા ડફણાઓ ને કબીરજી. હલો હલો, હરે હરે હરે. હે ઘરની પાછળ આકડો એક હોલે મેલ્યું એડું.
હા હા, એટલે આંકડો નહીં, આંબલો આંબલો.
ભૂલ થઈ ગઈ કબીરજી, હવે રેડી આવશે. હે ઘરની પાછળ ઓબલો એક કુકડે મેલ્યું એડું, કુકડે મેલ્યું એડું, શારદા બહુ ને ઘાઘરા પાછળ ફોડું, મારા ઝાડિયા જમાદા બધાય ગોમના હવલદા.
અલે એ ગફુરા બંધ કરી બંધ. આ માથામાં ડોશી ને ધોળા બાલ આયા એવી ડોશી હોંભળે ને થોડોક મારા હારા હારા ભજન ગા ગઈ યાર.
એટલે આ લે તાર અત્યારના જમાનાના ભજન ગું તાર. હે so elegant, so beautiful, just looking like wow, કે જોજો ડોશિયું નજરે જાશો, કે ડોશિયું સોશિયલ મીડિયામાં જોયા ફોટા, અરે રે ડોશી નજરે જાશો. વિખરેલા વાળ મારા હેતથી ઓળાવતી, નજર ન લાગે મને ટપકું કાળું કરતી, નજર ન લાગે કાળું ટપકું મને કરતી.
એટલે હારો ગા હારો, અરે મારો હારો હવે ખાઈ પીને ચડી પડ્યો છે. એટલે થોડુંક હારો ગા કે એટલે ભજન ગા ભજન, આમ સંત આવે એવો ભજન ગા મારા હારા. એ હારા ગા હારા બાલ ડોશી સંભળ છોડારી મારા હારા.
હે ખમાયા કરો ખમાયા કરો. એટલે પણ હજી એક ભજન એવું ગાયું હોત તો સંપલ એક જોડી બીજે આવત તો બે જોડીનો મેળ આવી જોત.
એટલે તું ગયા વગર ને હારા ગા દે હવે સંપલ આવવા મળ્યો હવે.
હા એ હારા ગો બોન, હારા બેહો બેહો માં બેહો.
એ શારદામાં હારા ગા.
કે મારી અઢોણી ના ફૂમતા ચાર ખોવાણી મારી ઓઢણી,
અરે અરે
કે મારી અઢોણી ના ફૂમતા ચાર ખોવાણી મારી લંગડી. હે સ્વર્ગ કમાઈથી ઉતરી મારી લંગડી. લે તું ચમ ભોગે છે?
એટલે પણ લંગડી કોકરો રબકી ભરી સાપ આવતી હોય ચોથી પાવશે મને.
એટલે પણ જીવતી છે તારીને ઓણે એને પિયર મેલી દે હુવા વળી ખાવા, એને આત્માને શાંતિ મળે એટલે ભજન રાખ્યા છે. હવે આવીને બે કોણીયું તમે એ ગો. લ્યો ગભીરઈ, હવે તમે આવો. ગભીરઈ વાંઢઈ ફાંઢઈ શંકર બુસ્ટર ખોદઈ. હવે લ્યો ભજન ગો તમે. આપણા પાસે થોડોક બજેટ ઓછું છે એટલે આવું માઇક છે ભાઈ.
ના ના વાંધો નહીં, તો આમાં આવો.
હે ઓગડા લાજ રાખ દી. હે ગફુરઈ
લે તંબુરા
લાવો મંજીરા કો.
હા સાઉન્ડ વાળા એની બોકાલ ઈકો વધારે ઈકો કે ગફુર ભાઈ બાયડી ડોશી લડી છે, એક ટેડેરું એક ટેડેરું રાય રોમનું ટેડેરું, એ આપણા બાપાનું નામ ગફુરબા ગફુરબા રાય રોમનું ટેડેરું.
હે એટલે ગફુરજી ના તો તમે ભજન આમ સાવા કર્યા. એટલે તમારો તો પાવર કેટલો છે? મારો પાવર એવો છો પડે જનરેટરનો. એટલે એ જનરેટરનો પાવર વધારે પાવર, એટલે આબરૂ જાય ગભીરો ગાય એમાં નકે આ 266 જેવી બોર્ડમાં જઈને એની મોકાઈ છીપિયા કોચી ખાય, પણ પાવર ઓછો ના પડવો તો ગોહળો હવે.
હે લંગડી તો જીવ હતો ગફુર ને તર છોડ્યો, ઠંડીએ પારકા ગોમનો વડલો ધોયો, હાસવે તારો ઘરવાળો એની બુનગલ અમારું શું કોમ, મરજી તારી હતી આપ્યું મજબૂરીનું બો, પલ્સર બાઈક નું રાતે ઓલણ વાગે, મારા વાળો આયો બબુ એવું મન લાગે.
હે એટલે ગભીરજી મેળ આવી ગયો, જોડી તો શીપરી મારે. એ છોકરા ઓલી સંપલ લાય.
એટલે આ જોડછી પણ મોણાળ ભાજીપુર હોય તો ગફુરજી હવે મારું હારું જોખમ વાળું છે, લંબુ રહ્યા જોગું છે નહીં હોય.
હા બોલો ખબર. અલ્યા મર્દાના ઇતિહાસ હોય, માઈ કાંગલીના ના હોય. ઈ તો ડોશીઓ બેઠી બેઠી રોડું સંપલનું છોડે, આપણે તો કોક મર્દાનગીનું દાવ આવી ગયું.
સમય સંજોગે ગફુરજી બખ્તર પહેરી લેવા પડે, આવા ગેલ તો જે ભજન ગાવા હોય તો સંપલ ખાવા પડે.
અરે અરે હા હા હો આગારો આગારો.
ગફુરજી હવે મારો તમારા ઉપર છો. લ્યો જય ગુરુદેવ. સંત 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 ભજન હારા ગાયા છે, પ્રોગ્રામ હોગ્રામ હોય ચાલતા રહેજો.
હે હે
સંત ગુરુદેવની જય હો જય હો જય હો. હે વાણંદ વિરમ કપૂર જાઓ.
હા સાઈડમાં તો તમે.
હે કબીર, હે હે, મેં તો વાયો વાલોળીઓ ને ઉજો છે એની પોકલ ગાર. હે ભામર પોદળું પોન શેરનું, એની પોકલ ભામર પોદળું પોન શેરનું. એ નોન ત્યાક ગોમડામાં પોપટ બોલે, હે બોલ્યો રે મારા મૈયરનો, બોલ્યો રે મારા મૈયરનો. નોન ચાક, નોન ચાક, એની મોકલ નોન ચાક ગોમડામાં પોપટ બુડો. કે રોમ લીલો પીળો, કે રોમ લીલો પીળો, કે રોમ લીલો પીળો પોજરું ગળાબો લ્યા પોજરામાં પોપટ બોલે. એ પાદરની ઓબલી હેઠે, પાદરની ઓબલી હેઠે આવજે લ્યા, આવજે લ્યા ગફુરિયા, તું હોય ઉપર ને હું હોય હેઠે. પછી આ આ આ આ આ આ, પછી આ આ આ આ આ આ, પાદરની ઓબલી હેઠે કબીર આવજે રે, આવજે રે લા કબીરા, તું હોય હેઠી ને હું હોય ઉપર. તો પછી આ આ આ આ આ આ, મારા બાપા બોમ ફોડે રે, તારી માઈની મોકલ ટીકડી ફોડે. મારા બાપા બોમ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે. મારા બાપા બોમ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
તો લ્યા શું હોય ને બાપા, મારું હારું સફરિયા કરતા હશે.
ઈ તારી મોકલ તારે નહીં જોવાનું. હે લેકા ચુકોલે, લેકા ચુકોલે, લેકા ચુકોલે, હવે મને લેકા ચુકોલે. વેવણ ના ઘેર દાદી ઓલે હમે જઈને ગફુરનું નામ લેદી વેવણ. હે લેકા ચુકોલે, લે લેકા ચુકોલે, નાખ દાદે વેવણ ના ઘેર દાદે ગફુરનું નામ લેદે. વેવણ લેકા ચુકોલે, લેકા ચુકોલે, હવે મને લેકા ચુકોલે. હે ગભીરઈ, તમારે તો તારી બોકાલ રોંઢ રોવાય ને ડોબું ધોવાય ને એની બોકાલ.
બોલો.
અમારે તો ભેંસ કરી ભેહું ડોબાઈ દોવાઈ ગઈ અને બૈરા જ્યાં છે હુવાવડી ખાવા. એટલે તારી બોકાલ હવે તમે ભજન ગો, અમે તો આઈડિયા ઘરા ભેગા લ્યો, તમે ગો.
ઓહો, તારી બોકાન અમારો ભજન તમારો, અમે શું છોટી ઘટાવારો અમે રાશન.
તો નીકળો હળો હવે, ઈ ખાલી કરો.